દેશી ખાતર દેશી ખાતર વગર ન થાય.
બરોબર. ના.
તો મેં કીધું આપણે બજારમાં એવી ઘણી પ્રોડક્ટ આવે કે જે આપણે યુઝ કરી શકીએ દેશી ખાતરની જગ્યાએ.
બરોબર.
તો એ આ મને અરવિંદભાઈ પટેલ મળ્યા, બરોબર. ત્યારે અરવિંદભાઈ મને આ કીધું મલ્ટીપ્લાયનો યુઝ કરો તમે આમાં.
યુઝ કરો તમે, હા.
ત્યારે અરવિંદભાઈની સલાહથી મેં આ મલ્ટીપ્લાયનો યુઝ કરવું 2 વર્ષથી. તો મારે દર વર્ષે કપાસ ગમે તે જીરું વાવતો, જીરુમાં મારે એવો બેનિફિટ રહે.
હા.
જીરુમાં જે અમારા ગામમાં 6 થી 7 મણ જ થાય જીરું, એની જગ્યાએ મારે પહેલા વર્ષે મેં વાવ્યું જીરું ત્યારે 10 મણ થયું, અને આ બીજા વર્ષે વાવ્યું ત્યારે મારે 11 11 મણ થયું.
હમ હમ.
અને હવે આવતી વખતે મને એવો વિશ્વાસ છે કે હું 15 મણ લગી પહોંચી શકીશ.
બરોબર, સરસ કહેવાય લ્યો હિતેશભાઈ.
ખરેખર મલ્ટીપ્લાયનો, હા.
એ આ મલ્ટીપ્લાયની તાકાતથી.
હમ હમ.
અને દરેક ખેડૂતને ખરેખર દિલથી, આપણે કોઈ એટલા હેતુ માટે નથી, પણ ભારત દેશ આખાનો એક અમારું મિશન છે ઓર્ગેનિક ભારત બનાવવું, એવું કંપનીનું વિઝન છે. ખરેખર એ વિઝન્સને આજે સાર્થક કરવા જઈ રહ્યા છે હિતેશભાઈ. હિતેશભાઈ, આવી મગફળી જ્યારે હોય અને ખરેખર ખૂબ આનંદ થાય. પત્તાની સાઇઝ તમે જુઓ ને તો આટલી પત્તાની સાઇઝ 11 નંબરમાં ક્યારેય પણ ન હોય, એવું જ ખરેખર મલ્ટીપ્લાય ચમત્કાર કર્યો હોય હિતેશભાઈ.
હા
અને કંઈક તો તમારી ઈચ્છા હતી કે મારે ઓર્ગેનિક તરફ કેવી રીતે જવાય અને દેશી ખાતર વગર.
હા હા, દેશી ખાતર વગર મારો એ ટાર્ગેટ છે.
હા, અને દેશી ખાતરના ખર્ચા વધી જાય ને, અને આ બિલકુલ ઓછા ખર્ચમાં.
હા, ખર્ચા વધી જાય. હા, ઓછા ખર્ચમાં થાય. ઓલો ખર્ચો વીઘે તમારે 8-9 હજારનો ખર્ચો થાય.
સરસ કહેવાય. હા
આ તમારે શું હોય, 800 રૂપિયાનો ખર્ચો થવાનો હોય ને.
હા, રાઈટ રાઈટ. 1 કેજી આપે એટલે, હા, રાઈટ રાઈટ. કાંઈ વાંધો નહીં, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, જય હિન્દ.